નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 19/04/2024, વાર શુક્રવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો કપાસ ઘઉં નીચો ભાવ 430થી ઊંચો ભાવ 526 રૂપિયા, ચણા 1100થી 1230, બાજરો 350થી 500 રૂપિયા. તુવેરની વાત કરીએ તો 1850થી 2339 રૂપિયા, અડદ 1500થી 1715, સિંગફાડા 1000થી 1320, મગફળી જાડી 1080થી 1260, ધાણા 1250થી 1491, સોયાબીન 850થી 921, તલ 2000થી 2640. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3800થી ઊંચો ભાવ 4250 રૂપિયા, એરંડા 900થી 1080, જુવાર 840થી 840, મગ 1600થી 2050, તલ કાળા 2500થી 2500 રૂપિયા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1200થી ઊંચો ભાવ 1450 રૂપિયા, મગ 1000થી 1200 રૂપિયા, અડદ 800થી 1000 રૂપિયા, ઘઉં 450થી 563, ચણા 1100થી 1277, મગફળી ઝીણી 1050થી 1180, મગફળી જાડી 1000થી 1220, અજમો 2160થી 3490, એરંડા 1000થી 1072. તુવેરની વાત કરીએ તો 1600થી 2175 રૂપિયા, ડુંગળીની 70 રૂપિયાથી 230 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2000થી ઊંચો ભાવ 4425 રૂપિયા, રાયડો 800થી 998, લસણ 700થી 2855, ધાણા 900થી 1450. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1485 રૂપિયા, તલ સફેદ 1500થી 2530, તલ કાળા 2000થી 2700 રૂપિયા, ઘઉં 400થી 565, ઘઉં ટુકડા 400થી 651, ચણા 1150થી 1240. તુવેરની વાત કરીએ તો 1350થી 2200 રૂપિયા, મગફળી જાડી 950થી 1225, મરચાં 500થી 2000 રૂપિયા, સોયાબીન 750થી 830.
ધાણા 1000થી 1840, મેથી 700થી 970. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3600થી ઊંચો ભાવ 4325 રૂપિયા. વરિયાળી 900થી 1400 રૂપિયા, રાઈ 900થી 1120. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 450થી ઊંચો ભાવ 606 રૂપિયા, ઘઉં ટુકડા 460થી 641. કપાસની વાત કરીએ તો 1101થી 1471 રૂપિયા. મગફળી ઝીણી 911થી 1276, મગફળી જાડી 831થી 1361, કલંજી 1300થી 3631, એરંડા 741થી 1111, તલકાળા 3151થી 3151, તલ 1600થી 2771. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3151થી ઊંચો ભાવ 4391 રૂપિયા. ધાણા 1101થી 1801, ધાણી 1201થી 2176, મકાઈ 431થી 561. ડુંગળીની વાત કરીએ તો 76 રૂપિયાથી 296 રૂપિયા. ચણા 1101થી 1236, અડદ 711થી 1871, મગ 851થી 2126. તુવેરની વાત કરીએ તો 1101થી 2331 રૂપિયા. સોયાબીન 500થી 891, વાલ 491થી 1931, રાઈ 951થી 1181, ચણા સફેદ 1271થી 2121, રાયડો 885થી 981, લસણ 991થી 2931, વટાણા 1661થી 1681. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.